જેનો સ્વતંત્રતાના આંદોલનમાં ફક્ત ગદ્દારીનો ઇતિહાસ રહ્યો છે એવા આરએસએસના લોકોને ગઈકાલે રાહુલજીની સંસદની સ્પીચના કારણે ખૂબ મરચાં લાગ્યા અને એના પગલે આપણે અમદાવાદ શહેરની રાજીવ ગાંધી ભવન કોંગ્રેસ કાર્યાલયની પર જે પ્રમાણે પથ્થરબાજી કરી હુમલો કર્યો એ કઈ કક્ષાઓ પર ઉતરી આવ્યા જેમનું ચરિત્ર સમગ્ર અમદાવાદ શહેરને ગુજરાતની જનતા જોઈ રહી છે પણ આવા પ્રકરણમાં પોલીસે જે ઇમ્પાર્શિયલ નિષ્પક્ષ તપાસ અને નિષ્પક્ષ ભૂમિકા અદા કરવાની હોય એના બદલે કોંગ્રેસ પક્ષના કાર્યાલયમાં ઘૂસી માન્ય શક્તિસિંહ ગોહિલ જે મારા પ્રદેશ પ્રમુખ છે એની ચેમ્બરમાં ઘૂસી ગઈ પાંચ ટમના ધારાસભ્ય શૈલેષ પરમારનું બાવડું પકડી કોઈ ગુંડા મવાલી ડ્રગ પેડલર કે બુટલેગરની સાથે મિસબિહેવ ના કરે એવી શૈલીમાં એમનું અપમાન કરી એમને ઢસડી જે પ્રમાણે ડિટેન કર્યા છે એ સ્પષ્ટપણે દેખાડે છે કે ગાંધીનગરથી કમલમથી એમને સૂચના મળી છે કે ભાજપના ગુંડાઓને છાવરવાના જેમણે રાજીવ ગાંધી ભવન ઉપર કોંગ્રેસના કાર્યાલય ઉપર પથ્થરબાજી કરવા એમને છાવરવાના બચાવવાના અને કોંગ્રેસના લોકો જેમની ઉપર પથ્થરબાજી થઈ એમણે ચેમ્બરમાં ઘૂસીને બોચી પકડીને ડ્રેક કરીને ઢસડીને લાવીને પોલીસ સ્ટેશનમાં ખડકી દેવાના આ કોઈપણ સંજોગોમાં અમે ચલાવવાના કોંગ્રેસનું એક એક બબર શેર એ પોલીસની અને સત્તાધીશોની કામગીરી સામે લડવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના માણસોને બજરંગ દળના લોકોને આર એસએસ અને વીએસપીના લોકોને એટલું જ કહેવા માગું છું કે તમારામાં પાણી હોય તમારા બાપે તમને સવા શેર કરીને પેદા કર્યા હોય ને તો મોરબી તક્ષશિલા અને અગ્નિકાંડમાં ભોગ બનેલા નવ્વાણું ટકા લોકો એ પણ હિન્દુ હતા તમારામાં પાણી હોય તો આમને ન્યાય અપાવીને બતાવો નહીં અમે અધિકારીઓને સ્પષ્ટ પ્રમાણે એવું કહ્યું છે જોઈન્ટ કમિશનર પોલીસેશ મેવાની સામે ગુનો બનતો હોય તો દાખલ કરી જ દેવાનો કોઈ પણ તમારે ચિંતા નહીં કરવાની કોંગ્રેસ પક્ષના કોઈ પણ કાર્યકર વાંકમાં હોય તો તમારે નહીં પણ આ પ્રમાણે કોંગ્રેસની લીડરશિપને તમે ટાર્ગેટ કરો એને તમે એની કેબિનમાંથી ઓફિસમાંથી કોઈ ગુંડા મવારીને પકડીને પ્રમાણે દસડીને બહાર કાઢો એની ઓછી પકડો એ પગથિયા પરથી પંચાવન ની ઉંમર વર્ષની ઉંમરના ધારાસભ્ય પડી જાય એનું માથું ફાટી જાય આ ઘટના બને તો કોણ એના માટે જવાબદાર આવું કેવું ઇન્ટેન્સ કોમ્બિંગ ઓપરેશનની જરૂર નથી તમને બહુ કોમ્બિંગ ઓપરેશનનો અવાજ હોય તો પોલીસ કમિશનર અમદાવાદ શહેરના મકાન ઉપરથી ત્રિકોણમાં આપણે ત્રણ કિલોમીટરનું રેડિયસ બનાવ્યું હોય એમાં પચાસ દારૂ અડ્ડા ચાલે છે દારૂ અડ્ડા ચાલે છે જુગારના અડ્ડા ચાલે છે ડ્રગ્સ કાળો કારોબાર ચાલે છે તમારામાં બહુ રસ હોય તો અહીંયા કોમ્બિંગ ઓપરેશન કરો ને એટલો સવાલ પૂછવા માટે બિલકુલ ફરિયાદ કરીશું અને તો કહીએ છીએ કે તમારું કામ ઇમ્પાર્શિયલ તપાસ કરવાની ઇમ્પાર્શિયલ તપાસ તો કરો તો શૈલેષભાઈ સાથે જે પ્રમાણે હું મિસબિહેવ કરું છું એ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવાના નથી જે પણ અધિકારીઓ એમની ઘરધન પકડી ઓછી પકડી એમને ઢસડ્યા છે એમના તાબડતોબ ચોવીસ અડતાલીસ કલાકમાં સસ્પેન્ડ કરવા જોઈએ જેથી ભવિષ્યમાં ધારાસભ્ય સંસદ સભ્યની સામે આ પ્રમાણેની કાર્યવાહી ના થાય ધારાસભ્ય અને સંસદ સભ્ય કાયદો હાથમાં લે તો એ પણ કાયદાની ઉપરથી નથી એમની સામે પણ એક્શન લઈ શકાય ગુના દાખલ થઈ શકે ધરપકડ થઈ શકે પણ કોઈ પણ ધારાસભ્યને કોમ્બિંગ ઓપરેશનના નામે એક વિવેકપૂર્વક શૈલીમાં ડિટેન કરવાના બદલે એ માણસના એને ફ્રેક્ચર થઈ જાય એની તમે ઓછી પકડો એ પગત્યામાંથી સીડીઓમાંથી પડી જાય એ માણસ લથડિયા ખાતો થઈ જાય એ પ્રમાણે તમે એનું ડિટેન્શન કરો એનું અપમાન કરો એના પ્રોટોકોલનું એના પ્રિવિલેજનું વાયોલેશન કરો એ બિલકુલ ઉચિત નથી અને રાજ્યની સરકારે આ બાબતમાં ઉચિત કાર્યવાહી કરવી જોઈએ